બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. જન્મ એનું ચાલુ તો છે, એમાં કોઈ ફેરફાર નથી. આપણા કર્મ હોય એ પ્રમાણે આપણી સુવાસ ફેલાય. આજે આપણે એવા ભગવતીની હું તમને વાત કરું, વિરમગામ ભગવતી રમણભાઈ, એમના ધર્મપત્ની રાધાબેન, રાધા રમણથી ઓળખાતા. એ રમણભાઈના સુપુત્ર ભગવતી જયેશભાઈ અગાધ ભગવતધામ, એક નિષ્ઠા, એક આધાર, એક આશરો, અગણિત સેવા. વૈષ્ણવ જનને આનમાં રહેવું, કોઈને કાંઈ ન કહેવું, એ સિદ્ધાંતને વરેલા. આજે ઠાકોરજીના ધામમાં પહોંચ્યા. કેવી રીતે રાત્રે હસ્તપ્રત લખતા હતા, હાથમાં કલમ રહી ગઈ ને ઠાકોરજીના ધામમાં પહોંચી ગયા. કેવું ચાલવું જીવનું. જય ગોપાલ. એના ચરણકમમાં દંડવત પ્રણામ વંદન. એવા જીવને આપણે યાદ કરીને આપણે ગોકુલગામ પધાર્યા છે એ ઉદ્દેશથી કીર્તન બોલીશું. બધાને જય ગોપાલ. જીવ ગયો છે ગોકુલ ધામ, એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ, એના સૌને જય ગોપાલ. ત્યાં કરવા સેવાના કામ, એના સૌને જય ગોપાલ. એ તો કરશે વ્રજમાં વાસ, એના સૌને જય ગોપાલ. એ તો રહેશે ઠાકોરજીની પાસ, એના સૌને જય ગોપાલ. છોટી છોડી છોડી ખોટી જગ જંજાળ, એના સૌને જય ગોપાલ. એ તો રહેશે ભગવદીઓની સાથ, હમણાં હંમેશા આપણી સાથે જ છે, રહેશે.
એ તો રહેશે ભગવદીઓની સાથ, એના સૌને જય ગોપાલ. એ તો વસે વ્રજની વાટ, એના સૌને જય ગોપાલ. એણે કરવા શ્રી યમુનાજીના પાન, એના સૌને જય ગોપાલ. એ તો સોંપી ગયા છે ઘરને બાર, એના સૌને જય ગોપાલ. એણે દીધા સૌ વૈષ્ણવને માન, સત્ય હકીકત, સત્ય હકીકત. એણે દીધા સૌ વૈષ્ણવને માન, એના સૌને જય ગોપાલ. એણે ભક્તિના લીધા ભાથા સાથ, એના સૌને જય ગોપાલ. એ તો ચાલ્યા પ્રભુજીની પાસ, એના સૌને જય ગોપાલ. એ તો ચાલ્યા ગોકુલધામ, એના સૌને જય ગોપાલ. હવે આવે છે જયેશભાઈ લેતા પ્રભુજીનું નામ, જયેશભાઈ લેતા પ્રભુજીનું નામ, એ તો ચાલ્યા ગોકુલધામ, એ તો રહેશે ગોકુલધામ, એ તો વહેશે ગોકુલધામ. આવા ભગવતીને યાદ કરીએ તો આપણો મનખો સુધરી જાય. એવા ભગવતી ખૂબ નિખાલસ માણસ, ઘણા જીવને ભક્તિના માર્ગે ચડાવ્યા છે. ખૂબ સારસ સ્વભાવ, માયાળુ સ્વભાવ, જેટલું યાદ કરીએ એટલું શું ઠાકોરજીના ચરણમાં વાસ આપે. બોલ ગોપાલ લાલ કી જય.